બ્રહ્મર્ષિ વિદ્યાધામથી ભદ્રેશ મહાભાગાહ સમાગતાહ. સંસ્કૃતના ખૂબ મોટા પંડિત છે અને વિદ્વાન છે. એ પણ સંસ્કૃતના વિદ્વાન સાથે ભાગવત પ્રવક્તા પણ છે. આપણે તાલીમના નાદથી આપણી વચ્ચે એક વિદવત પુરુષ પધાર્યા છે, એમનું સ્વાગત કરીએ અને
વાસુદેવ કથા પ્રશ્ન પુરુષાન સ્ત્રીન પુનાંતિ વક્તારમ શ્રોતુકમ પૃચ્છન તત્પાદ સલિલમ યથા નારાયણમ નમસ્કૃત્ય નરમ ચૈવ નરોત્તમમ દેવીમ સરસ્વતીમ વ્યાસમ તતો જયમુદીરયેત. બાલકૃષ્ણ ભગવાન કી જય, ભાગવત ભગવાન કી. પરમ શ્રદ્ધેયા વ્યાસાસને સમુપવિષ્ટાઃ પુરાણ એવં ચ નેકશાસ્ત્ર વિશારદાઃ મહાદેવ પ્રસાદ શાસ્ત્રીણઃ. એકાદશીના દિવસે અમારા કૌંડિન્ય ગુરુજી એવું કહેતા, એકાદશ્યામ વિશેષેણ કર્તવ્યમ ભોજન દ્વયમ. એકાદશીના દિવસે બે ભોજન કરવા. ભોજન, અત્ર ભોજન શબ્દસ્ય અર્થ અસ્તિ ભો ઇતિ સંબોધનમ, જન ઇતિ. અરે મનુષ્યએ બે કામ કરવા જોઈએ. દિવા હરિકીર્તનમ, રાત્રો જાગરણમ. રાત અગિયારસનું રાત્રે જાગરણ કરવું અને દિવસમાં ભગવાનનું સ્મરણ કરવું. આજનો દિવસ આપણા માટે ઉત્તમ છે. બાજુમાં ભગવાન સોમનાથ છે. સોમનાથના મસ્તક ઉપર ગંગાજી છે અને ગંગાજી છે ને એ સાગર પુત્રો માટે ખૂબ પ્રસિદ્ધ છે. ભગીરથ રાજાએ ગંગાજીને અહીંયા લાવવા માટે પ્રયત્ન કર્યા તો એ સાગર દ્વારા આવ્યા, ભગીરથ દ્વારા. યન્નવે ભાજને લગ્ન સંસ્કારો આનાથી પડે. સિદ્ધિ સાધ્યે સતામસ્તુ પ્રસાદાત તસ્ય દુર્જટે જાહ્નવી ફેન લેખેવ યન્મૂર્ધની શશીના કલા. તો ગંગાજી છે ને અહીંયા ભાગવતના ભગવાન વેદવ્યાસજી એવું કહે છે, ગંગાજી ત્રણ જણાને પાવન કરે. વક્તારમ, વક્તાને પાવન કરે. આપ સ્વયં ભગવાન મહાદેવજીના પ્રસાદ છે એટલે મહાદેવ પ્રસાદ હસ્તી. વક્તારમ શ્રોતૃન, જે સાંભળે એને પણ પાવન કરે અને પૃચ્છન પ્રશ્ન પૂછે એને પણ પાવન કરે. ભાગવતજીની જે કથા ચાલે અને એ પણ આ સુંદર તેવા કાશીએ ભણીને આવેલા એવા વિદ્વાન, તો એ તે ઉત્તમાહા સંતિ. તમારા બધાનું પિતૃઓના મોક્ષ માટે જે કથા થાય છે, ધર્મ માટે કથા થાય છે, રામ એ ધર્મ છે. હું એક વાત કહીને પૂર્ણ કરી દઈશ. મંથરાની બુદ્ધિ કેમ બગડી? તો અન્ય અન્ય પુરાણમાં એવું લખ્યું છે કે પૂર્વ જન્મમાં એક દાસી હતા, સાપરાધા, એણે અપરાધ કરેલો. ભગવાન રામે એને લતયા તાળયા માસ, એણે લાત મારી. ભગવાનની સાથે એણે પછી વચન લીધું કે મારે પણ તમારો કોઈ ઉપકાર કરવો હોય તો શું કરી શકું? તો બીજા જન્મમાં એ દાસી હતી ને એ મંથરા બની અને ભગવાન રામને ચૌદ વર્ષ વનવાસ માટેની એ માગણી કરી. એટલે ભગવાન રામ એક ધર્મનું સ્વરૂપ છે, ભગવાન કૃષ્ણ પૂર્ણ પુરુષોત્તમ છે. પૂજ્યપાદ પ્રદ્યુમ્ન શાસ્ત્રીજી એવું કહેતા કે નવમા સ્કંદ સુધીની કથા ભગવાન સુખદેવજી મહારાજ કરે છે અને દસમ સ્કંદની કથા સ્વયં ઠાકોરજી આવી સુખદેવજી મહારાજના સ્વરૂપે પ્રગટ કરે છે. પુનઃ એકવાર સર્વેષામ હૃદય વિરાજમાનાનામ શ્રીમતામ ભગવતામ ચરણયો વંદનાની અસ્તુ. પ્રવૃત્તિર્વા નિવૃત્તિર્વા નિત્યેન કૃતકેન વા પુંસામેન પદિષ્ટોયમ તત્શાસ્ત્રમ કવયો વિદુ. આપણે શું કરવું શું ન કરવું એ કથા માધ્યમથી આપણે પ્રાપ્ત થાય છે. અસ્તુ, જયતુ ભાગવતમ.